ડભોઈ નગરપાલિકાની સામાન્ય સભામાં મુખ્ય મુદ્દો શહેરના હદ વિસ્તાર વધારવાનો રહ્યો. સભા પ્રમુખ બિરેન શાહની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જેમાં બહુમતીથી વેગા, કજાપુર, ટીંબી અને તરસાણા ગામોને નગરપાલિકાની હદમાં જોડવાનો ઠરાવ પસાર થયો. વિપક્ષ દ્વારા આ નિર્ણયનો કડક વિરોધ થયો છે અને દાવો કર્યો છે કે અગાઉ જોડાયેલા વિસ્તારોમાં પણ પાણી, ગટર, રસ્તા અને લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓ પૂરતી નથી, જેથી નવા વિસ્તારોને સમાવવામાં મુશ્કેલી આવશે. સભા દરમિયાન નગરપાલિકાના હિસાબોને પણ બહુમતીથી મંજૂર કરવામાં આવ્યા, જ્યારે કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટમાં મૂકવાની ચર્ચા પણ રહી. આ નિર્ણય પછી ડભોઈ શહેરમાં રાજકીય ચર્ચાઓ ગરમાઈ છે. ડભોઈથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.